આજે આશિર્વાદ પત્ર મારી પાસે ટાઈપ કરવાનું નહોતું, એટલે મેં લખીને લખ્યા છે. તો આ સતીશભાઈ વાંચશે. પહેલા ઠાકોરજીને વંચાવો. આમ ઠાકોરજી સામે ધરો, પહેલા ઠાકોરજી સામે આમ ધરો, એમ નહીં, આમ. હા, બસ બસ. બોલો, ભગવાન વાંચી લો. એ તો વાંચી લીધે એમને તેમ ક્ષણમાં વાંચી લાગે. એમને તો ચલો, આવી જાઓ. માઇક છે, માઇક આલો. ઊભા થઈ જાઓ, ઊભા થઈને બોલો. મારે બીજો આપવાનું છે પછી પત્ર.
બોલો, બોલીએ કૃષ્ણ કનૈયા સદગુરુ મારા વાલા ગજાનન ગણપતિ મહારાજ, પવન સુત હનુમાન, આદ્ય શક્તિ અંબે બોલીએ ગાયત્રી. પૂજ્ય શ્રી મોટાભાઈ રમણભાઈ ડી પટેલ, સહર્ષ આનંદ સાથે જણાવવાનું કે આજે અમને તારીખ 15/5/2025થી તારીખ 21/5/2025 સુધી અમને ભાગવત કથામૃત માટે બેસવા માટે સ્થળની જગ્યા તમારા આંગણામાં આવી તેમજ તમામ પ્રકારની સેવા પણ આપી, તો ભગવાન તમારા જીવનમાં ખુશી લાવે, તમારી બાકી હર હંમેશા લીલી રહે, તમારી વાડી હર હંમેશના માટે લીલી રહે, તમારું કુટુંબ ખૂબ સુખી થાય અને તમારા શુદ્ધ વિચારોને બધું બાળ મળે અને તમારા જીવનના કાર્યો સફળ થાય અને ભગવાન તમને બાળ, બુદ્ધિ, જ્ઞાન, શક્તિ અને ઐશ્વર્ય સાથે તેવા કોટી કોટી નમન અને આશીર્વાદ અર્પું છું.
બોલીએ કૃષ્ણ કનૈયા. આપી દો ભાભીને, આપી દો ભાભીને. ચલો, આ બીજું ભગવાનને બતાવો, પછી ભગવાનને બતાવો.